જૂનાગઢમાં માળીયા હાટીનામાં સર્વે રોગ નિદાન કેમ્પ યોજાયો. માળીયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે સર્વે રોગ નિદાન કેમ્પ યોજાયો હતો. આયુષ્માન ભવ કાર્યક્રમ અંતર્ગત યોજાયો હતો કેમ્પ. જૂનાગઢ સિવિલ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. માનસિક, ચામડી, આંખ, કાન અને મેડિસિન વિભાગના નિષ્ણાંતો દ્વારા નિદાન કેમ્પ યોજાયો હતો. મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. ડોક્ટર પીઠવા અને હોસ્પિટલ સ્ટાફે સફળ આયોજન કરીને આ સફળ આયોજન માટે મહેનત કરી હતી.
આજરોજ આયુષ્યમાન ભવ કેમ્પ અંતર્ગત સામૂહિક આરોગ્ય કેન્દ્ર માળીયા હાટીના ખાતે વિવિધ રોગનું કેમ્પ રાખવામાં આવેલ હતું. તેમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજ તરફથી અલગ અલગ વિભાગના અલગ અલગ નામાંકિત ડૉક્ટરો તેની સેવા માટે આવેલ હતા. આ કેમ્પ અંતર્ગત મેડિસિન વિભાગ, બાળ રોગ વિભાગ, સ્ત્રી રોગ વિભાગ, કાનના ગળાના નિષ્ણાત, ચામડીના નિષ્ણાત, જનરલ સર્જન અને માનસિક રોગના નિષ્ણાત ડૉક્ટરોએ આ કેમ્પ અંતર્ગત સેવા આપેલ હતી અને આ કેમ્પમાં માળિયા હાટીનાના વિવિધ ગામોના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધેલ હતો.